મોરબી જીલ્લા સંગઠન મહામંત્રી તરીકે ટંકારાના યુવા અગ્રણી રમેશ રબારીની વરણી. સોશિયલ મીડિયામાં સરકારની નીતિ રીતિથી છેવાડાના માનવીથી લઈ શહેરના નાગરિકની સમસ્યાને ઉઠાવનારને સંગઠનમાં મહત્વનું સ્થાન મળ્યું. ટંકારાના યુવા કોંગ્રેસ અગ્રણી રમેશભાઈ રબારીની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સૂચનાથી મોરબી જિલ્લા કોંગ્રેસના મહામંત્રી તરીકે નિમણૂક. મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા દ્વારા રૂબરૂ નિમણૂક કરવામાં આવી. આ વરણીને તમામ કોંગ્રેસ કાર્યકરો દ્વારા વધાવવામાં આવી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સંગઠન અને સોશિયલ મીડિયામાં સતત સાચા અને સમસ્યાને લઈ એક્ટિવ રહેતા રમેશભાઈએ જણાવ્યું હતું કે આ નાના કાર્યકરની કિંમત કરનાર અને આઝાદી પૂર્વની પાર્ટી છે, જેની વિચારધારા સાથે રંગેરંગમાં હોય સૌને સાથે રાખી સમાજના કામો કરવાનો કોલ આપ્યો હતો.